હાલો, હવે પહોંચી ગયા પાછા ઘરે. મગન મગન બાપાએ બધાને બેહવા જવાનું કીધું કેરી ખાવા. મેં કેતી આવી કેરી લેવા આવશું. હા હા પછી કરી દઉં બિરેનભાઈ. આ તો ડિનર થઈ ગયો છે આજે પાણી ઢોળ પછી. અમે લોકો આજે આખો દિવસ પાણી ઢોળમાં હતા. બપોર પછી કંટાળીને બધા આવી ગયા અને અત્યારે ઓસરીમાં ડોડા શેકાય છે, તો અમે ખાલી બતાવી દઉં. તો જો પાર્ટી હાલે છે. કેમ છે?
હાલો બધા ડોડા ખાવા.
હા
તો આવા ચપ્પલ પહેરાઈ ગયા જો.
હા, વાંધો નહીં.
નાઈ હતી ને.
હા, બહુ નહીં.
કીટવાનું કઈ ખંજવાળ આવે.
ગુડ મોર્નિંગ, કેમ છો? તો હવે આજે એક સરસ નાનકડો પ્રસંગ છે. અમારા ભૂલાભાઈ જે છે આરતી કાકીને ત્યાંથી, પ્રવીણ કાકાને ત્યાંથી, એમને આજે નક્કી જેવું જ છે, એટલે છોકરીવાળા જોવા આવવાના છે એવું છે. અને બહુ સરસ છે અમારા દેરાણી, તો આજે આવશે તો આપણે જોઈશું. એટલે બધા રેડી થઈ ગયા છે અને હવે એમની રાહ જોવાઈ રહી છે. તો જો ઓસરીમાં બધા એવા બેસી ગયા છે.
તમને એટલે આનો તો અમારો છે ને મોકલે.
તો તો
બે કલાક મહેમાન બેસે.
આ બધું પણ આપણે ઉપાડા લઈને
પણ ન હોય તો ક્યાં લઈ આવો, કોનો લેવા જાવ?
નહીં કે ઉપર બાંધી કે ઓલો હું મૂકી પેક કરી.
અહીંથી માળીઓ બાળીઓ ખાલી કરી નાખી. પ્યોર દૂધનો ચા મૂકી દીધો ને બાકી હાર્દી બેને.
ઓ સરપંચ, સરુણા સરુણા અરુણા ને સરુણા થઈ ગયું. સરુપા બે ભેગ્યું બેઠ્યું ને એટલે એવું થઈ ગયું. એટલે સરુપાનો સ ને અરુણાનો છેલ્લું એમ નહીં.
નહીં, મોટા બા.
એટલે મેં મમ્મી કીધું, હે મમ્મી, પોદરો પોદરો મમ્મી.
ઓલું ઓલું બોગરું ઈ કે બોગરું તો બોગરાનું તો એને કેવો ખેલ કર્યો.
એ તો ઠીક, એની રીલ હવે જેન્ટ્સ લોકો બતા બનાવવા માંડ્યા.
મને આવ્યા.
રોટલા શીખ.
તો મેં કીધું
ઈ નથી આવતું.
પાણી પાઈ તો અમે તો ન્યાથી કુટક્યું કુટક્યું આપણે હાથો
હા, સાચી વાત છે. છોડી એટલે દાંત જ કૂટ્યો આવે. અત્યારે હાથ છે.
પછી એમને એમ કે કે વહુ વહુ ન કરાય, આવા બિસ્કીટ ને એવું છોડાવો, અમને ક્યાંક તો દેવો.
દીકરીઓ હોતે પાય છે માતર. હા.
કાલ મારા પપ્પા કહે કે બિસ્કિટ તો બોલે હાટું રાખ્યું, કે અમને બિસ્કિટ દેવું.
હા, ભગવાન નામ લેજો પાસ ઈ ભોગ છે. ન્યાય તો કેવું આવે, વેતરની નદીઓ આવે ને પગવાળા ભાલા મારે ને કેવું આવે, ઉગાડા પૈયા નદીઓમાં ઉતારે ને.
એમ તો અમે જોઈ લેશે.
હોય ત્યાં સુધી ભક્તિ કરી લેવે કા ભાઈ પાછળ.
બસ ખાઈ પી મજા કરી લે.
ગુરુ પૂર્ણિમા જોની.
દેરાણી જેઠાણી છે, આ મારા મોટા જેઠાણી, એનાથી નાના, એનાથી નાની હું, એનાથી નાના.
એટલે એમ કે બરાબર કરી નાખ્યું સેટિંગ ને રૂમનું એમ.
મમ્મી, નાના છોકરાઓના વિડીયો, આ નાના છોકરાઓના કેમ કરતી? આ નાના છોકરાઓના યુટ્યુબ નહીં, મોટાના કરતો.
આપું મોળી આપી દઉં.
થોડી બસ બસ બસ.
હમ. દિનસાબેન, તમને?
ના, એમ.
બીજી ટ્રે લાવી, બીજી ટ્રે. ખાલી ચવાણું ખાવ ને બાબુ,
ખાંડ વાળું હોય બટા.
ખાંડ વાળું હોય. લે. જાય છે મહેમાન. હાલ. નહીં નહીં નહીં, એમ કે પાછો.
તાર પાસું.
તારે જોવું? હાય કેવું છે? ઉપર હાય કે, હાય હાય કહી દે એકવાર. બીજું ના મળે ભાઈ. જો આમ જો. હા હમ પોતું મારતી જાઓ બધી. ના, જય સ્વામિનારાયણ. હમ <laughs> મૂકીશું થોડા દિવસ પછી. તો હવે મહેમાન જતા રહ્યા એટલે હવે અમારો વારો આવ્યો જ ચેવડો પેંડાનો. જો અમે બધા બે ગયા ઝાપટવા. આવો લ્યો, મોકલો, ખાઈ લેજો બધા.
સેવડો તો ન ખાય, તેલ હારું ન હોય. સેવડો તો
શ્રી હાલ જમવા. તો જુઓ, સંધ્યા ટાઈમે બાળ બચ્ચાઓને આ ગામડાની મોજ છે.
લે આયા વાળી રાખ્યું નાખે. મજા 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 આવી, મજા આવી.
પણ
શ્રી હોરી આવી જાતી.
શ્રી એમ ઉડાડતી ને. હા.
પકડી લે.
મારી પટેલ મામા પેપા પિગ મટીના મટીના કુડદામાં આમ કૂદીને હુઈ કુદાય.
હા, કૂદો.
ગાડી હાલે.
ટ્ર કરે પાછો.
ઊભી લે, ઊભી લે, પી લે.
આપો આપો એ કે.
ઊભી લે, ઊભી લે, ઊભી લે.
તો જો બેનભાઈ મસ્ત મજા કરે છે અને દૂધ લેવાનો ટાઈમ થયો. સ્વરૂપા ગઈ દૂધ લેવા.
ભાઈ લે.
પાછો પાછો વયો જાય.
પડી જાય, પાણી પીવા જાય.
હા, બેના ટુવાલ લઈ લો ને અહીંયા ટીંગા.
આનું બેકઅપ લેવું જોઈએ ને પછી પછી ઓલામાં
આજે વાડીમાં બહુ કામ હતું. પપ્પા, ધાર્મિક ને ઉત્તમભાઈ નો ત્રણેય વાડીએ ગયા હતા. કોરવાણ ચાલે છે. બાજરી નીકાળીને હવે અમે મગફળી વાવશું. હા હા, જાઓ જાઓ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ,
ડ્ર. જા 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 જા.
મજા આવી ગઈ. કેતા જા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
બા ભલે ને પલ્લી ગઈ મજામાં.
હા,
ઓય મેકડોનાલ્ડ, હેલ્પ યો યો.
જો છબછબિયા કરો. હાલો શ્રી, તું છબછબિયા કરે એટલે ઈ આવે.
તું કરતો શ્રી આને કરે ભાઈ,
ચપ્પલ પહેરીને એમને એમ કર્યું હોત તો.
ને કરો ભાઈ.
જો ધ્યાન જો, દીદી શું કરે? ઈ કરશે કા?
કઈ કાલ કરતો તો આજ કરે
હા, ઈ ટકામ કરે.
મમ્મા, પેપા પિગ કે ને, મમ્મા, પેપા પિગ કે ને મીટી કે ગળે મુझे नहीं કૂદતા હું પેપા પિગ એટલે કૂદું.
હા
આ જો પેપા પિગ અરે પેપા પિગ.
લે ભરું પાણી હાલે.
હા બેટા.
જો આમ પાણી પીવાય સીધું ડાયરેક્ટ નળીમાં પાણા ન કે.
હા, જો ઈ હાથથી કરે છબછબિયા. હાથ ગંદરા થાય પાછ જોયો. તો હવે અમે ચાલ્યા ઉના, પણ સાંજે સાડા સાતે. તો અમે પહોંચી ગયા ઉના અને અહીંયા છે ડિનરનો પ્રોગ્રામ.
પાછો વયો જવાનું છે.
જય સ્વામિનારાયણ. રોહિતભાઈ જો
નહીં, પછી એ નો
નાય નાયરા એનર્જીના મેનેજર નહીં, નાયરા એનર્જીના મેનેજર સાહેબ હો ભાઈ.
Thank you, thank you, thank you.
કીધું કા?
સિનિયર મેનેજર.
અચ્છા, સિનિયર મેનેજર છે ભાઈ. તો એલા પાર્ટી હો ભાઈ,
હા ચલો, આજ રસપુરી ખવડાવી દઉં પાર્ટીમાં.
હોમમેડ પાર્ટી નો કહેવાય.
તો આપણે આઉટિંગમાં જઈએ, ચલો આવો જામનગર, દ્વારકા લઈ જાઓ પાર્ટી કરતા કરતા.
આ જાય ને જઈમાં પછી જોઈએ પાછું મોડેકથી કંઈક જગ્યા હોય તો વિચારીએ,
ગોલા ખવાય?
એવું કંઈક કરશું. એટલે
કાલે ખાધા હતા પચાસ પચાસ વાળી ફૂલ ડીશ મસ્ત.
એટલું બધું નહીં, બે વચ્ચે એક હાલે. અમે તો બહુ ઓછું ખાઈએ એવું બહારનું.
હા તો મસ્ત ગોલા.
અમારે આ એક શોખીન રહ્યા બેન.
અંશુલને અંશુલને મારે છે ને ઢીલો થોડોક રસ.
હા, અહીંયા તો તપેલે પગી ગયો. લઈ લે લઈ લે. હા
જો એ મેકઅપ કરે, જો પૂરીમાં મેકઅપ કરે.
હા બે હા, જો ત્યાંનું ખાવા એનો હાથે લઈ લે. હા લઈ લે લઈ લે, મારો દીકરો એ ખાઈ લે. મંજુલામાં તો આજ હરખાઈ જાય છે ને. હે એવું છે તો પછી જમાઈ રાજાને ખવડાવવું હોય તો એવું તો થાય ને.
આજ તો જોરદાર કામમાં પડી ગઈ તો. હવ હા, ખવડાવું. મારે અંશુલભાઈ નું પાછું પેપર હોય ને આટલો આસો રસ કરવાનો.
અરે બાપરે, એને બધું આસુ ભાવે ને દાળ ને.
આસો ભાવે તો.
ખાવા હાલો જમવા.
હા હાલો, આને નહોતું બતાવવાનું મારે ગિમ્બલ. આગળ ઊભો થઈને આવશે ગિમ્બલ પકડવા.
આમ ખા, આમાં જો રસ ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો, ઢોળાઈ ગયો.
કબુ કેમ ગયું? કબુ કબુ.
માટે હા, એ મને વાત કરતા હતા પેલા.
તો અમે ચાલ્યા હવે ગોલો ખાવા માટે ડિનર પછી. તો પહોંચી ગયા અમે ગલ્લા ગલ્લા હું ઓલાની ડીશ અલા બરફ ગોલાની.
ગોલા ખાવા.
હમ હા,
હાલો બધા ગોલા ખાવા.
હાલો ગોલો ખાવા.
હવે તમે દેખાણા.
હાલો ગોલો ખાવા.
દેખાડો ગોલો ગોલો દેખાડો.
હા, અંશુલ ને ઓલું બધું નાખેલો ભાવે કા એટલે ના જો. હે ઠે નત બેહું એને,
એ દે.
નત બેહું એને, ના પાડે. તમે શરૂ કરજો ખાલી આમાં જો દેખાય ને આયા આવી મારી પાસે એટલે હું દેખાવ તું દેખાય. હા
હાલો જો બધા ગોલા ખાવા આવી ગયા.
હાલો ખાવા. હાલો ગોલો
હા.
ઓકે, આને લઈ લે.
ખાવા.
અંશુલ ને ચાર મહિને જ ભરાય.
હાલો ગોલા ખાવા.
હાલો ગોલા ખાવા. ઓલા બેન લેતા આવો.
બે મોટા મોટા શેઠો વાતો કરે.
અને એક નાના છે પીવે.
હાલો ગોલા ખાવા. તો આ ગોલા બનાવે
તમાર બેન ફસાઈ ગઈ?
હા,
અમે તો પણ અમને
ગળી ગયા, શું વાર લાગે.
હાલો હવે બંધ કરી દઉં.
આપણે જાદો ગોલો ખાવાનો.
દબાવી દે એટલે ઓછો થઈ જાય કા. હમ
આ મને લાગે ઓછો હોય પણ હોય વધારે.
હમ ઉતરી ગયો.